નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર માર્ચ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પાંચ હજાર સિત્તેર રૂપિયા નોંધાઈ રહ્યા છે, જ્યારે વરિયાળીના ભાવ પણ આજે આઠ હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ધૂળેટી બાદ ફરી પાછા છ હજાર આસપાસ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી પાંચ હજાર સિત્તેર રૂપિયા, રાયડો નવસો પાસઠથી બારસો રૂપિયા, સુવા અગિયારસો પિસ્તાલીસથી પંદરસો ને દસ રૂપિયા, ઈસબગુલ બાવીસો પંચોતેરથી અઠ્યાવીસો ને એકત્રીસ રૂપિયા, ધાણા અગિયારસોથી ચોવીસો રૂપિયા, અજમો પંદરસો પાસઠથી ત્રેવીસો ને છવ્વીસ રૂપિયા અને વરિયાળી તેરસોથી આઠ હજાર અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.